આણંદ જિલ્લાની સહકારી ક્ષેત્રની સંસ્થાઓનું મહાસંમેલન વડતાલ ખાતે યોજવામાં આવ્યું હતું. આ મહાસંમેલનમાં આણંદ તેમજ ખેડા જિલ્લાની સહકારી સંસ્થાઓના જે પ્રતિનિધિઓ છે અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સહકારી સંસ્થાઓ આત્મનિર્ભર બને અને વધુ મજબૂત બને તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આણંદ તેમજ ખેડા જિલ્લાની સહકારી સંસ્થાઓનું મહાસ્નેહ મિલન સંમેલન વડતાલ ખાતે યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહેમદાવાદના ધારાસભ્ય, માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર, કેડીસીસી બેંકના ચેરમેન તેજસ પટેલ, અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાની સહકારી સંસ્થાઓ વધુ પ્રગતિ કેવી રીતે કરી શકે તે માટે ચર્ચા વિચારણા કરી અને સૌને નવા વર્ષના અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
આજે વડતાલના પવિત્ર ધામની અંદર આત્મનિર્ભર ભારત અભિયાનના મહા સહકાર સ્નેહ સંમેલનની અંદર ખૂબ મોટી સંખ્યામાં ખેડા જિલ્લાના સહકારી આગેવાનો ઉપસ્થિત રહી માનનીય મોદી સાહેબનું જે વિઝન છે, બે હજાર સુડતાલીસની અંદર ભારત દેશ એ વિકસિત દેશોની હરોળમાં આવે અને સો વર્ષની જ્યારે આઝાદીનો પર્વ ઉજવાય ત્યારે ભારતનો એક એક નાગરિક પોતે આત્મનિર્ભર બને અને તેવા વિષયને આજે લોકો સુધી પહોંચાડવા સહકારી સંસ્થાઓના માધ્યમથી સહકારી સંસ્થાઓના આગેવાનોની એક મિટિંગ વડતાલ મુકામે રાખી અને તેની અંદર જે સહકારથી સમૃદ્ધિના સિદ્ધાંતને લોકો સુધી સરકારની વિવિધ નીતિઓનો સીધો જ લાભ આપી શકાય તેવી વ્યવસ્થાના ભાગરૂપે આજે એક સંકલ્પ પણ લીધો કે આ દેશની અંદર હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે આંદોલન રૂપી એક ચળવળનું આયોજન થાય અને લોકો પોતે પોતાના જ દેશની અંદર ઉત્પન્ન થયેલી, પોતાના જ લોકોના પરસેવાથી ઉત્પન્ન થયેલી કોઈ પણ વસ્તુ હોય તેનો ઉપભોગ કરે અને આ દેશને આર્થિક રીતના મજબૂત કરે.